સિવિલ હોસ્પિટલમાં રોજ કેટલાય લોકો સારવાર માટે આવતા હોય છે, ત્યારે આ સિવિલ હોસ્પિટલની સામેના રોડ પર છેલ્લા 3 દિવસથી એક ગદર્ભ અત્યંત મૃતપ્રાય હાલતમાં દર્દથી કણસતું પડ્યું હતું, જેને સ્થાનિક રહીશો પાણી પીવડાવવા સહિત અન્ય દેખરેખ રાખતા હતા. તેઓ દ્વારા કહેવાતા જીવદયા પ્રેમીઓને આ અંગે જાણ કરવા છતાં કોઈ સ્વયંસેવક ફરક્યો ન હતો. અંતે આ અંગેની જાણ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને કરવામાં આવતા તેઓએ દોડી જઈ પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાઓને જાણ કરતા અંતે જૈન સમાજ દ્વારા ચલાવાતા જીવદયા પ્રેમી સંસ્થાના મધુ જૈનને જાણ કરવામાં આવતા તેઓએ ત્યાં પહોંચી તુરંત મૃતપ્રાય હાલતમાં પડેલ ગદર્ભને પશુ દવાખાને લઈ જવાની તજવીજ હાથ ધરી હતી.
2 દિવસ ઉપરથી ચાલી નથી શકાતું, નથી ઊભી થઈ શકાતું. કણસતી હાલતમાં આટલી કાળઝાળ ગરમીમાં એ રોડની વચ્ચે પડેલું છે. રાહદારીઓને એમની પર દયા આવતા એ લોકો પાણી કોઈક છાંટે છે તો કોઈ પાણી પીવડાઈ જાય, પણ એની હાલત એટલી દયનીય છે કે એનાથી પોતાની જાતે પણ ઊભું થઈ શકાતું નથી. જીવદયા પ્રેમીઓને ફોન કરેલ છે, એ લોકોએ ટ્રીટમેન્ટ આપવા માટે આવવાના છે, પણ હજી કોઈ આવ્યું નથી. પણ આ જે ગધેડું અહીં પડેલું છે તેની હાલત જોતાં એવું થાય છે કે ખરેખર માનવીમાંથી દયાનો ભાવ મરી પડવાયો છે. આ જો નવી વસાહતના યુવાનો અને અમે પોતે આ ગધેડાનું ઊભું દવા કરાવડાવી એને વ્યવસ્થિત દવાખાને લઈ જવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.